એ એક બેઝિસ પર પણ માર્કેટ અત્યારના આપણને રિએક્ટ કરતા જોવા મળી રહ્યું છે, અલોંગ વિથ જે ગ્લોબલ ક્યુઝ છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? શું આ એક અત્યારના સાઇડવેઝ મોમેન્ટમમાં જ માર્કેટ રહેશે તમને લાગે છે નેક્સ્ટ ફ્યુ મંથ્સ?
પ્રીતિજી, પહેલાં તો તમારો આભાર શો પર આમંત્રિત કરવા માટે અને તમને, તમારા વ્યુઅરને વેરી ગુડ આફ્ટરનૂન. સો પ્રીતિજી, એકચ્યુઅલી તમે બરાબર બોલ્યા કે આ બજારમાં પ્રોબ્લેમ આજની તારીખમાં શું છે? વેલ્યુએશન તો આપણા વધી ગયેલા છે, પણ તે ગ્રોથ રેટ આપણને નથી દેખાતી. ને તે ગ્રોથ રેટની વાત કરો તો તમે એકચ્યુઅલી સપ્ટેમ્બર લાસ્ટ યરની જે ક્વાર્ટરલી નંબર્સ હતા ત્યારથી લઈને હજી સુધી જૂનના ક્વાર્ટરલી નંબર, તે ઓલમોસ્ટ એક વર્ષ થઈ ગયો આપણને, તે ગ્રોથ રેટ એકદમ વેનિશ થઈ ગયેલા છે. અને તે ઓબ્વિયસલી સ્લોડાઉન ખાસો જોરનો આવેલો હતો because of RBI policies. તે જે અર્લિયર ગવર્નર હતા તે વન લિક્વિડિટી સકઆઉટ કરેલા, he was worried about inflation. તેના ચાલતે જે સ્લોડાઉન આવેલો છે તે હજી સુધી જરા ઇમ્પેક્ટ કોર્પોરેટ્સને ફીલ થઈ રહેલો છે. તેથી આપણે આ જૂનનું ક્વાર્ટર જોઈએ તો એકચ્યુઅલી ગ્રોથ રેટ એક્સપેક્ટેશન તેમજ બહુ લો લો હતી, પણ તે જે હજી સુધી રિઝલ્ટ આવેલા છે તે તો તે એક્સપેક્ટેશન કરતાં બી કમ આવેલા છે. તેથી આ બજાર જરા આપણો થોડો સાઇડવેઝ જ આપણને લાગે છે. અને એકચ્યુઅલી તે બી તેથી લાગે છે કે ડોમેસ્ટિક જે બાઇંગ છે તે કન્ટિન્યુ છે. તે આપણા મ્યુચ્યુઅલ ફંડ્સમાં ખાસા પૈસા છે, કેશ છે, એ લોકો કેશ પર બેસેલા છે. ને બીજું જે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સો છે, આપણા મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટર્સો, તે ખાસા બુલિશ રહેલા છે. એ લોકો તે ગો ઓન સપોર્ટિંગ the market, તો which is a good thing, કારણ કે એકચ્યુઅલી તમે જોવા જાઓ તો આ 4-5 ક્વાર્ટરની જે હિકઅપ હતી, એ તે 4 ક્વાર્ટરની હિકઅપ હતી, પાંચ નહીં, તે 4 ક્વાર્ટરની હિકઅપ આપણને લાગે છે એમ કે સપ્ટેમ્બરનું જ્યારે ક્વાર્ટર રિપોર્ટ થશે ત્યારે તે થોડું પ્રોબ્લેમ આપણું સોર્ટ આઉટ થઈ જશે, કારણ કે સપ્ટેમ્બર લાસ્ટ યર એનીવે એક નેગેટિવ 8% કે ક્વાર્ટર હતો ને તે બેઝ ઓલરેડી ખાસો લો છે. તો તે લો બેઝ પર આપણે અગર આ જૂનની બી જે કમેન્ટ્રી છે તે કન્ટિન્યુ રાખીએ તો આપણને 11-12% ગ્રોથ દેખાઈ જશે. જ્યારે કે આપણને એવું લાગે છે કે થોડી ઓર ગ્રોથ આવશે ઓવર જૂન, તેથી એવું લાગે છે કે mid teens kind of growth આપણને દેખાઈ શકે છે સપ્ટેમ્બર ક્વાર્ટરમાં. ને તેની પછી આપણું ફેસ્ટિવ ક્વાર્ટર શરૂ થઈ જાય છે, જે આપણી દિવાળી ને દશેરા ને તે બધા આવશે. તે ફેસ્ટિવ ક્વાર્ટરમાં મને લાગે છે એમ કે જે આપણા કન્ઝ્યુમરો છે, ઓલરેડી એ લોકો એક ચીપ મની જોડેલા છે, તે ઇન્ટરેસ્ટ રેટ કમ થઈ ગયેલા છે, લિક્વિડિટી ખાસી આવી ગયેલી છે સિસ્ટમમાં, તો મને નહીં લાગતું કે એ લોકો હોલ્ડ બેક કરશે આ ટાઈમે. Maybe they will spend cautiously, but they will spend. તે જ સ્પેન્ડ આપણને જોઈએ છે કે તે હિસાબે પછી આપણને દેખાશે કે ડિસેમ્બર ક્વાર્ટરમાં બી આપણને ગ્રોથ દેખાશે. તેથી આપણને એવું લાગે છે કે આ જે ક્વાર્ટર છે આપણો જૂનથી સપ્ટેમ્બરનો ક્વાર્ટર, ત્યાં તમને પ્રોબલી બજાર એક ફ્લેટ લાઇન કરતો દેખાય, તે ટાઈમ કરેક્શન કરતો દેખાય કે ડીપ કરેક્શન જેવું નથી દેખાતું આપણે માર્કેટમાં. ને તેની પછી જ આ ટાઈમ છે કન્સોલિડેશનનો, one has to take a call.
Next તમને શું લાગે છે સર કે નેક્સ્ટ 1 to 2 quarters એક ડિસાઇઝિવ ડિરેક્શન આપશે? Because by the time આપણે જોઈએ કે ફેસ્ટિવલ સિઝન પતતી હોય છે તો આપણે ડિસેમ્બર સુધીની તો રાહ આપણે જોવી જ પડતી હોય છે.
નહીં જી પ્રીતિજી, એકચ્યુઅલી તે જ મેં કહ્યું કે સપ્ટેમ્બરનો ક્વાર્ટર તમે જ્યારે રિપોર્ટિંગ નંબર્સ આવશે, which will come out in October, November, તે ઓક્ટોબરથી મિડ નવેમ્બર સુધી તે નંબર્સ આઉટ થઈ જશે, તે ત્યાં તમે જોશો કે ગ્રોથ રેટ જે છે તે ખાસી એક્સાઇટિંગ લાગવા લાગશે, કારણ કે તમે ઓલરેડી સપ્ટેમ્બર 24ના જે નંબર હતા તે એક નેગેટિવ ક્વાર્ટર હતો, -8% if I remember right. તે -8% પર બેઝ એનીવે ખાસો લો થઈ ગયેલો છે ફોર YoY કમ્પેરિઝન્સ. તેથી આપણને એવું લાગે છે કે તે growth will look very exciting. ને એનીવે જ્યાર સુધી આ રિપોર્ટિંગ શરૂ થશે ત્યારે તમારા આપણું ફેસ્ટિવ સિઝન શરૂ થઈ ગયેલો હશે. I think Diwali આ ટાઈમે ઓક્ટોબરમાં છે, તો તે હિસાબે તમે જોશો કે એક કમ્ફર્ટ આવે કન્ઝ્યુમરને, he seeing cheap money in front of him, ખાસા ટાઈમથી ખર્ચો નથી કીધો અને liquidity flows are pretty decent. તો તે હિસાબે I think that consumption will pick up in that quarter ને that also will support the December quarter numbers. તેથી આપણને એવું લાગે છે કે આ જે ક્વાર્ટર છે, આ જૂનથી સપ્ટેમ્બરનો ક્વાર્ટર, મે બી તેમાં તમને મોકો મળશે બજારમાં અને તેની પછી if things work out, I think market should start looking up again.
જૂનથી સપ્ટેમ્બર સુધીમાં આપણે ઇન્વેસ્ટ કરવાનું અને પછી આપણને ખબર પડશે, એક ટ્રેન્ડ ખબર પડશે કે કઈ રીતના આપણે ટ્રેન્ડ આગળ જતા જોઈ રહ્યા છે, જે આપણે એક્સપેક્ટેશન રાખીને ચાલી રહ્યા છે કે કન્ઝમ્પશન એક પિકઅપ આપણે જોઈશું ફેસ્ટિવ સિઝનમાં. પણ હેવિંગ સેડ that, એક જે રીતના નંબર્સ આવી રહ્યા છે, એક આપણે જો બીએફએસઆઈ સેગમેન્ટથી શરૂઆત કરીએ, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because એક અહીંયા ડિસઅપોઇન્ટમેન્ટ મળી રહ્યું છે ફ્રોમ the private banks તરફથી. અહીંયા એક કોસ્ટ ઓફ ફંડ્સમાં એક અહીંયા આપણે એક ચિંતા જોઈ રહ્યા છીએ, નિમ્સમાં એક પ્રેશર જોઈ રહ્યા છે, એનપીએઝ અને એસેટ ક્વોલિટીમાં આપણે અહીંયા પ્રેશર જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જુઓ છો? Because the trend is different from PSUs to private bank. તમે ક્યાં નિવેશ કરી રહ્યા છો અને આખું બીએફએસઆઈ સેગમેન્ટ જોવું હોય તો બીજા કયા તમને ક્લાસીસ ગમે છે જ્યાં તમે નિવેશ કરશો?
Actually Preeti, private ને પીએસયુમાં જ ફરક નથી, પણ વિધિન પ્રાઇવેટ ઓલ્સો ખાસું સિલેક્ટિવ લેવું પડશે તમને. તમે ઓલરેડી જોયેલા છે, ખાસા બેંકોમાં એસેટ ક્વોલિટી સ્ટ્રેસ ખાસો વધી ગયેલો છે, કારણ કે તે લોકો they were in wrong sectors like micro finance એ બધામાં હતા, પછી કમર્શિયલ વ્હીકલ ફાઇનાન્સિંગમાં થોડું સ્ટ્રેસ આવેલું છે. તેથી આપણને બહુ સિલેક્ટિવ રહેવું પડશે. ઇનફેક્ટ જે ટોપ ટુ બેંક્સ છે પ્રાઇવેટ સેક્ટરના, તે લોકોના જે નંબર આવેલા તેની પછી તો ખાસો પોઝિટિવ રિએક્શન હતો. તો તે I think that is how we have also positioned ourselves. Selectively આપણે લીધેલા છે બેંકો ને I think that is the way forward also, કારણ કે એકચ્યુઅલી ઇઝી મની તો હવે થઈ ગયેલું છે, પણ તે that will impact of that easy money, the immediate impact is કે તમારા નિમ્સો કમ્પ્રેસ થઈ જાય, નેટ ઇન્ટરેસ્ટ માર્જિન્સો કમ્પ્રેસ થાય ને તે the bank which can manage it the best, તે જ બેંકમાં તમારે રહેવું છે. તે હિસાબે I think the only the top two three banks, private sector banks, તે જ એ લોકો મેનેજ કરી શકે છે. તેથી સિલેક્ટિવ રહ્યો તમે ત્યાં. અને બધા આ બી જે ઇમ્પેક્ટ છે તે એકચ્યુઅલી સપ્ટેમ્બર ક્વાર્ટર સુધી બધું પતી જશે, તેની પછી everything will look good. તો તે હિસાબે that stress also will go away. અને બીએફએસઆઈની અગર જો બીજા આર્મ્સની આપણે વાત કરીએ, પીએસયુ, તો વી એવોઇડ પીએસયુ બેંક્સ, કારણ કે તેમાં આપણને લાગે છે સ્ટ્રેસ જાસ્તી છે. લેન્ડિંગ બી ખાસી જોરદાર હતી પહેલે ઇન these sensitive sectors, તો મને લાગે છે ત્યાં એસેટ ક્વોલિટી સ્ટ્રેસ બી થશે. પણ તે બીજી જે આર્મ્સની વાત કરીએ, એનબીએફસી જેમ થઈ ગયા, I think એનબીએફસીઝ બહુ સારા નંબર આવવાના છે, આવેલા બી છે. જે લીડર હતો તે મને થોડું કોશન જતાવેલું છે, પણ તે still is fairly bullish on the consumption space. તેથી આપણને લાગે છે ત્યાં the rally will continue. Services પાર્ટમાં insurance numbers are very good, AMC numbers are very good. આપણા એસેટ મેનેજમેન્ટ કંપનીઓ જે છે તે લોકોના નંબર બહુ સારા હતા. તો તે હિસાબે આપણને લાગે છે તે સિલેક્ટિવ ત્યાં બી રહેવું પડશે. કેપિટલ માર્કેટ રિલેટેડ જે ડાયરેક્ટ પ્લેસ છે, જેમ એક્સચેન્જીસ થઈ ગયા યા ડીમેટ કંપની થઈ ગયા યા આપણા આરટીએસ થઈ ગયા, I think ત્યાં તમને સિલેક્ટિવલી તમને એવોઇડ કરવો પડશે ત્યાં બી.
IT sector પર સે તમે અત્યારના નિવેશ કરી રહ્યા છો, અવોઇડ કરી રહ્યા છો, વેઇટ કરી રહ્યા છો? If yes, તમે ક્યાં અને કયા વર્ટિકલ્સમાં નિવેશ કરી રહ્યા છો? Because અહીંયા એક ડિસઅપોઇન્ટમેન્ટ છે, પણ સાથે સાથે એક ફ્યુચરિસ્ટિક જો અપ્રોચ રાખવો હોય, કારણ કે ઘણું બધું અહીંયા હવે કામ થશે, પણ જો એ વ્યૂ પોઈન્ટથી આપણે જો નજર રાખવી હોય તો તમે ક્યાં નજર રાખશો?
એકચ્યુઅલી પ્રીતિ, આઈટીમાં આપણે ખાસા એકચ્યુઅલી ફરવરીથી આપણે એવોઇડ કરેલા હતા તે સેક્ટરને, પણ તે ફોર સમ રીઝન બાકી I think cash was there with investors, so તે એ લોકો જોયેલા હતા કે એવા સેક્ટરો કરેક્ટ થયેલા છે અને તે હિસાબે આઈટીમાં નાખેલા હતા. પણ તે we were not at all comfortable with IT. Actually reason આઈટીનો આપણો બે હતા, બે પ્રોંગ રીઝન હતા. એક તો હતું આ જે યુએસમાં અનસર્ટનિટી ચાલી રહેલી છે તે હિસાબે ત્યાંનો જે આપણો biggest market for Indian IT is US અને ત્યાં બી BFSI space. Now if this આ જે અનસર્ટનિટી થયેલી ટેરિફની, તેના લઈને ઓબ્વિયસલી બિઝનેસીસ જે હતા યુએસમાં તે થોડા વેટ એન્ડ વોચ મોડમાં હતા. તેથી આપણે બોલ્યું પહેલે તો તે એવોઇડ કરો, કારણ કે તે અગર જો એમ થયું, વેટ એન્ડ વોચ મોડ થયો, તો ઓબ્વિયસલી ડિસ્ક્રિશનરી સ્પેન્ડ્સ સૌથી જાસ્તી હિટ લે અને discretionary spends are the ones where જ્યાં માર્જિન સૌથી જાસ્તી હોય, તેથી પ્રોફિટ માર્જિન. તેથી વી સેડ એવોઇડ. પહેલી ચીજ તો તે હતી ને બીજી હતું એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આપણને એવું લાગે છે કે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક બહુ મોટો ડિસરપ્ટર થવાનો છે આપણા IT ફિલ્ડને વાસ્તે. ઓલરેડી તમે જોયું જ કે ખાસા જોરોમાં લે ઓફ ચાલુ છે, not only in India. તે ઇન્ડિયા તો છેલ્લે લે ઓફ શરૂ થયા, પણ તે યુએસમાં તો ક્યારના ખાસા ટાઈમથી લે ઓફ ચાલુ છે. ઇનફેક્ટ આપણે એકાદ ઇન્ડસ્ટ્રીઝને મળ્યા ને તે લોકો બોલ્યા કે આપણામાં બી, તે મેન્યુફેક્ચરિંગમાં બી AI is having a big impact on employment, કારણ કે ત્યાં બી જેમ પ્રોડક્શન પ્લાનિંગ, કંટ્રોલ, તે બધું AI literally has taken over. Forensic audit તે બધું હોય છે તે AI has taken over. તો ત્યાં બધામાં I think એક થોડું સંભળીને રહેવું પડશે IT sector સ્પેસિફિકલીમાં, કારણ કે તે તો ડાયરેક્ટલી ઇમ્પેક્ટ થાય એઆઈથી. અને એકવાર જે ચીજ આપણે જોઈ એકચ્યુઅલી આપણે IT સેક્ટરની, તે 30 વર્ષથી જે આપણો IT સેક્ટરનો મોડલ હતો, રેવન્યુ મોડલ, તે આ જ હતો કે એ લોકો નંબર જે લોગો હોય તે લોગો કેટલા ટાઈમ સ્પેન્ડ કીધો ને તે ટાઈમ પર આવર કેટલા તમને ચાર્જ કરવાના છે તે પર્ટિક્યુલર સ્કિલ સેટના, તે મોડલ હતો આપણો. એઆઈ આવ્યા પછી જે લોગો, જેટલા લોગો જોઈએ તે બહુ કમ થઈ ગયેલા છે. Number of time spend per person also કમ થઈ ગયેલો છે ને ઓબ્વિયસલી રેટ તમે જેટલું બી વધારી લો તો આ બે પોર્શન ઇક્વેશનના કમ્પેન્સેટ નથી થઈ શકતા. તેથી આપણે very cautious. I think it's a total avoid. તમને આઈટીમાં આગળ જવું બી હોય તો I think those જે ઓટોમેશન રિલેટેડ છે, જેમ આપણા ઓટોમોબિલ ઓટોમેશન, તે I think that is the future. તેથી ત્યાં બી એકાદ જ કંપની છે લિમિટેડ ને તે બી ખાસી એક્સપેન્સિવ છે. તેથી better to avoid IT than be in IT.
તો મે બી અત્યારના માટે આપણે અવોઇડ કરીશું અને આ સેક્ટરને, અને કારણ કે અને બીજા ઘણા બધા એવન્યુઝ અત્યારના મળી આવી રહ્યા છે, તો let's wet કે એક ડિરેક્ટ સિગ્નલ્સ અને ક્લિયર સિગ્નલ્સ આપણને ક્યારે મળે છે. એ સાથે જ મને જે અત્યારના સિગ્નલ મળી રહી છે એ છે કે મારે બ્રેક લઈ લેવાનો છે. બ્રેક લઈશું, પાછા ફરીશું અને આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ હેલિયોસ ઇન્ડિયાના દિનશૉ ઇરાની સાથે. દિનશોજી, અત્યારના આપણે જો જોઈએ તો જેટલી અનસર્ટન્ટી છે, જે રીતના આપણે એનો સિચ્યુએશન જોઈ રહ્યા છીએ, તમને કયું એરિયા લાગે છે કે જ્યાં થોડીક આપણે વધારે સર્ટન્ટી રેશિયોમાં જોઈ શકીએ છીએ? શું ફાર્મા એ સેક્ટર હશે જ્યાં તમે એના અહીંયા સેફ હેવન તરીકે નિવેશ કરશો? શું એફએમસીજી કે ડિસ્ક્રિશનરી અહીંયા તમારું એક સેફ હેવન બની શકે છે જો રોકાણ કરવું હોય તો?
જી, એકચ્યુઅલી પ્રીતિ, ફાર્મા એકચ્યુઅલી આપણને આજની તારીખમાં તો એવું લાગે છે કે better to wait out the trade deal with the US, કારણ કે તમે જોયેલું છે, બીજી જગ્યા બી જ્યાં જ્યાં આ ટ્રેડ ડીલો થયેલી છે, ફાર્મામાં ખાસો ધ્યાન આપેલો છે યુએસએ અને તેથી આપણને એવું લાગે છે કે better to wait it out. જ્યારે કે આપણા તો ખાલી જેનેરિક્સ પ્લેયર્સ છે, આપણા પેટન્ટેડ પ્લેયર્સ નથી, પણ તે કંઈ એટલી ગેરંટી નથી કે it will be in favour of the generics also જે ડીલ થશે તે. તેથી it's better to wait out. Maybe you'll miss some upside, કારણ કે જેમાં ટ્રેડ ડીલ થશે ને અગર જો જેનેરિકની વસ્તુ સારી થઈ તો obviously there'll be some up move, પણ તે it's better to wait out, be safe than sorry. તો તેથી આપણે એવોઇડ કરેલા છે. બીજી તમે જે વાત કીધી એફએમસીજીની, આપણને નહીં લાગતું કે અગર જો સ્પેન્ડ થવાના હોય તો એફએમસીજીમાં જાસ્તી સ્પેન્ડ થશે. ત્યાં the major beneficiary of FMCG happens only when premiumization થાય ત્યારે. તો પ્રીમિયમાઇઝેશન તો આજની તારીખમાં આપણને દેખાતી નથી. ઇનફેક્ટ જે બી કમેન્ટ્રી આપણે સમજેલી છે, it's not that exciting a commentary from FMCG players જે ફોરવર્ડ નંબર્સ આવેલા હતા આ ક્વાર્ટરને વાસ્તે. તેથી એવોઇડ કરીએ ને તેમ બી અત્યારે વેલ્યુએશન બહુ સ્ટ્રેચ છે. ડિસ્ક્રિશનરીમાં હાવેવર ત્યાં તમને ખાસું સિલેક્ટિવ રહેવું પડશે. આજની તારીખમાં તો કંઈ ગ્રોથ નથી દેખાતો, પણ તે જેમાં જ આપણને ગ્રોથ દેખાશે, I think big ticket discretionary તે તમને આ આઇટમ્સો જોવા પડશે. તો તે that has to be kept on the back burner for the timing. પણ તે જે સેક્ટર આપણને સારા લાગે છે, કારણ કે આપણે we are very clear કે આપણું જે જીડીપી ગ્રોથ છે will be driven by consumption ને જેમ જ તે થશે તો ઓબ્વિયસલી આપણા ડિસ્ક્રિશનરી જે આપણી, સોરી, જે ડિસ્ક્રિશનરી સ્પેન્ડના જે પર્સનું શેર હશે તે વધી જશે. તેથી આપણને લાગે છે જેમ લક્ઝરી ડિસ્ક્રિશનરી થઈ ગયું, જેમ આપણો આ ટુરિઝમ, તેમાં hotels, aviation, I think they આ બે જે સેક્ટર છે will do very well. અને બીજું હોસ્પિટાલિટી, સોરી, હોસ્પિટલ્સ આપણા જે છે તે, કારણ કે હેલ્થ કેર ખાસું નિગ્લેક્ટેડ સેક્ટર છે. ઓલરેડી તમે ઇન્સ્યોરન્સમાં જોયેલા છો, હેલ્થ ઇન્સ્યોરન્સ જે નંબર્સ આવેલા છે ખાસા સારા આવેલા છે. I think health care will be the other beneficiary. તેમાં બી hospitals will be the major beneficiary, કે ત્યાં Average revenue per occupied bed, ARPOB જે બોલીએ, તે વધતા રહ્યા છે, એવરી ક્વાર્ટર વધી રહેલા છે. ને તેનો બેનિફિટ શું થાય કે આ જેમ જ આરપોપ વધે તો તમારું બ્રેક ઇવન જે છે હોસ્પિટલ્સનું, નવા હોસ્પિટલનું, તે શ્રિંક થઈ જાય. ઓલરેડી તે શ્રિંક થઈને ઓલમોસ્ટ 1.5થી 2 વર્ષ થઈ ગયેલું છે હવે. પહેલે 3 વર્ષ સુધી જતું હતું, 3, 3.5 વર્ષ થતું હતું. તેથી આપણને લાગે છે કે નવા હોસ્પિટલ્સમાં કેપેક્સ બી વધી જશે, that will also benefit on health care. So આ બે મેજર સેક્ટર છે જે આપણને ગમે છે.
સો અત્યારના માર્કેટમાં જ્યારે કોન્સોલિડેશનમાં છે, તમે વેલ્યુ બાઇંગની કોઈ ઓપોર્ચ્યુનિટી અહીંયા જોઈ રહ્યા છો? કોઈ એવા એરિયાઝ તમે આઈડેન્ટિફાઈ કર્યા છે?
આપણે કર્યા છે ને આપણું જ્યારે પોર્ટફોલિયો આવશે આ જૂન એન્ડનું, જુલાઈ એન્ડનું, સોરી, તમે જોશો કે couple of new stocks have made their way into our portfolio. હું નામ નહીં બતાવીશ કે તે પબ્લિક ઇન્ફોર્મેશન નથી, પણ તે when you see that, you will realize that આપણે
કયા એરિયાઝમાં, કયા સેક્ટર્સમાં?
હું સેક્ટર બતાવશો, સમજી જશો કે ખાસા લિમિટેડ પ્લેયર્સ છે ઇન ઈચ સેક્ટર. પણ તે બહરહાલ, having said that, even after that also આપણા જે એક્ઝિસ્ટિંગ જે સ્ટોક્સો છે, તમે આપણા ટોપ 5 નેમ જોશો તો તેમાં ખાસા સ્ટોક છે, બે સ્ટોક છે એવા જે જ્યાં આપણે પોઝિશન વધારેલી છે, કારણ કે વી બિલીવ કે એ લોકોના રિઝલ્ટ બહુ સારા હતા, ન્યૂ એજ કંપનીઝો છે. અને obviously when the portfolio comes out, you will realize કે from top 10 they moved into top 5. અને તેથી આપણને લાગે છે કે ઓપોર્ચ્યુનિટીઝ ખાસી છે આ બજારમાં. In fact, once again I emphasize કે આજે જ્યારે ટાઈમ કરેક્શન આવે ત્યારે જ મેનેજર પાસે ઓપોર્ચ્યુનિટીઝ હોય કે he can identify stocks and he can play them along and pick up whenever he wants to. So તે
Okay, so we'll have to wait. આ તો તમે સસ્પેન્સમાં મૂકી દીધું અમને, પણ when you are saying new age, I can just relate to two three counters there, but we'll wait till તમારો રિપોર્ટ બહાર આવે ત્યાં સુધી. ઓન that not, રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. દિનશોજી, ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે ડિસ્કસ કરવા બદલ.
આભાર પ્રીતિજી.
અને એ સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.